ઉના તાલુકાના ખાપટ ગામે ગામતળમાં આવેલા ગેરકાયદેસર બાંધકામ કરી અને રહેતા લોકોના ઘરમાં વીજ કનેક્શન કાપી નાખવામાં આવતા લોકો થયા પરેશાન. ખાપટ ગામે ગામતળમાં ગત તારીખ 24 અને 25 ગેરકાયદેસર દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી, જેમાં ગામતળમાં છેલ્લા 25 વર્ષથી વધુ સમયથી વસવાટ કરી રહેલા ગ્રામજનોના વીજ કનેક્શન કાપી નાખવામાં આવ્યા છે. આ વીજ કનેક્શન કપાઈ જતા ઉનાળાની અસહ્ય ગરમીમાં લોકો થઈ રહ્યા છે હેરાન પરેશાન. આશરે 20થી વધુ પરિવારના ઘરમાં છવાયો અંધારપટ. અહીં વસવાટ કરતા બે પરિવારના સભ્યો હાલ છે કેન્સરગ્રસ્ત. એ સિવાય છેવાડાના ઘર હોવાથી રાત્રિના સમયે ઘરની બહાર ઊંઘવામાં સતાવી રહ્યો છે સિંહ અને દીપડાનો ભય. છેલ્લા 25 વર્ષથી સમયસર વીજ બિલ ભરતા આ લોકોનું એકાએક વીજ કનેક્શન શા માટે કાપી નાખવામાં આવ્યું? આ અંગે ઉના પ્રાંત કચેરી અને ઉના પ્રાંત અધિકારીને આવેદન આપી ફરીથી વીજ જોડાણ આપવા માંગ ઉઠી છે. VOICE OF GIR NEWS સાથે રાકેશ દવે, ગીર સોમનાથ.
ને ગામ ખાપટ અમારે આ ડેમોલેશન થયું અને 8-10 દી થયા. અમારા મકાન તો છે પણ અમારા મીટર લઈ ગયા, તો અમારે અંધારે ને આમાં વીજળી વગરનું રહેવું કેમ? મારા આદમીને કેન્સર છે, મારા ઘરવાળાને, તો અમારે આ વીજળી વગરનું કેમ રહેવું? અમારે બાળ બસા, અમારે અંધારું, અમારે હાવજુની બીક, તો અમારે કઈ રીતે રહેવું? એટલે અમને અમારા મીટર પાછા આપે.
તમે કેટલા વર્ષોથી અહીંયા વસવાટ કરો?
અમે 20-25 વર્ષ રહી છે ઈ.
તો તમારે ત્યારે મીટર પહેલેથી જ લગાવેલું છે?
હા, અમને મીટર આપેલું છે, પંચાયતનું બધું કરીને અમને મીટર આવેલું છે, પણ અમારે અટાણે મીટર કાપી જાય એ અમારે વાંધો છે, બીજું કાંઈ અમારે.
લાઇટ બિલ રેગ્યુલર ભરતા?
હા, લાઇટ બિલ અમે રેગ્યુલર ભરતા.
છીએ. આજથી 5-7 દિવસ પહેલાં ડેમોલેશન આવ્યું હતું, આ દબાણ દૂર કરવાનું એ હટાવી દીધું, પણ અમારા ઘરના મીટર ઉતારી લીધા છે 5-7 ખોરડાના. તો અમારે અત્યારે અહીંયા જનાવરની બીક લાગે, હાવજ દીપડા રાતના અમારા માલ ઢોર નાના બાળ બસા, તો અમે લાઇટ વગર કેવી રીતે રહીએ છીએ? તો એ અમારી એટલી વિનંતી છે કે અમને અમારા મીટર પાછા આપી દે. અમે આજથી અહીંયા 25-20 વર્ષથી વસ રહીએ છીએ. અમને જ્યારે મીટર લીધું ત્યારે અમને પંચાયતે દાખલો આપ્યો હતો, પછી અમને મીટર આપ્યું. તો અમે અત્યારે વીજળી વગરના કઈ રીતે રહી શકીએ? અમારા ઘરમાં નાના બાળ બચ્ચા, માલ ઢોર, કોઈ બીમારી માણા, મારા બાપાનું ગોળાનું ઓપરેશન કરાવેલું છે આપણે કોડીનાર અંબુજામાં ગોળાનું. તો અત્યારે એવા અમારા દર્દી અમારા ઘરમાં છે. બાજુમાં એ મારા કાકા છે માંડણભાઈ ડાયાભાઈ સાખટ, એને પણ કેન્સરનું ઓપરેશન કરાવેલું છે. એની બાજુમાં સીનાભાઈ નાનુભાઈ ગામ ખાપટ, એનું પણ કેન્સરનું ઓપરેશન કરાવેલું છે. તો અમારા અહીંયા અમારા એટલા વિસ્તારની અંદર દર્દી છે, તો અમારે વીજળી વગરનું કેવી રીતે રહેવું? તો અમારી એટલી માગ છે કે અમને અમારા મીટર પાછા આપે.